મહત્વના સમાચારની સાથે તો મહત્વના જે સમાચાર સામે આવી રહ્યા છે, સુરતના કાપોદ્રામાં 17 વર્ષીય યુવકની હત્યાના મામલે મહત્વના જે સમાચાર સામે આવી રહ્યા છે. પરિવારના લોકો, સમાજના લોકો સાથે પોલીસ મથકે પહોંચી અને પોલીસ મથકનો ઘેરાવ કર્યો છે. આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો, મોટી સંખ્યામાં લોકો પહોંચતા આજુબાજુ પોલીસનો કાફલો ખડકી દેવાયો છે. જે યુવકનું મોત થયું હતું તે મામલે આ મહત્વના સમાચાર છે. ન્યાયની માંગ સાથે લોકો પોલીસ મથકે પહોંચ્યા છે. તો મોટી માત્રામાં મહિલાઓ જોવા મળી રહી છે. રઘુ શેટ્ટી નામના વ્યક્તિએ નજીવી બાબતે પરેશની હત્યા કરી દીધી હતી અને તે માટે ન્યાય માંગવા માટે આજે લોકો છે તે પોલીસ સ્ટેશનનો ઘેરાવ કર્યો છે. સુરતના કાપોદ્રામાં 17 વર્ષીય યુવકની હત્યાના મામલે આ મહત્વના જે સમાચાર સામે આવ્યા છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સુરતથી સંવાદદાતા સાહિસ. સાહિસ, જે હત્યાનો મામલો હતો તે મામલે હવે જે પરિવારના સભ્યો છે, સાથે જે સમાજના લોકો છે, ઉગ્ર સ્વરૂપ તેમને ધારણ કર્યું છે, રોષ દર્શાવી રહ્યા છે, પોલીસ મથકનો ઘેરાવ કર્યો છે, શું વિગત છે?
બિલકુલ, જે ચોક્કસપણે વાત કરવામાં આવે તો ગતરોજ મોડી રાત્રે હત્યાનો બનાવ સામે આવ્યો હતો અને તેને લઈને અત્યારે પરિવારની અંદર એક રોષનો માહોલ જે છે તે અત્યારે જોવા મળી રહ્યો છે. પરિવાર અત્યારે રસ્તા પર ઉતરી જે છે તે ઉગ્ર આંદોલન જે છે તે કરવામાં આવી રહ્યું છે, વિરોધ દર્શાવવામાં આવી રહ્યો છે. એટલું જ નહીં પરંતુ પોલીસનો ચાપતો બંદોબસ્ત જે છે તે હાલ જોવા મળી રહ્યો છે. 17 વર્ષનો જે યુવક હતો તે નોકરી પરથી ઘરે આવી રહ્યો હતો અને તે દરમિયાન રઘુ શેટ્ટી નામના જે હત્યારા દ્વારા યુવક પર જે ચપ્પુના ઘા મારી તેને હત્યા નિપજાવવામાં આવી હતી અને તેને લઈને અત્યારે પરિવારજનોની અંદર એક પ્રકારનો આક્રોશ જે છે તે અત્યારે જોવા મળી રહ્યો છે. કૃષ્ણા, ચોક્કસપણે અત્યારે પરિવારજનો દ્વારા વહેલી સવારે પોલીસ સ્ટેશનનો ઘેરાવ કરવામાં આવ્યો હતો, પરંતુ અત્યારે પોલીસ સ્ટેશનથી માત્ર 200 મીટરના અંતર દરમિયાન રોડ પર બેસી અત્યારે વિરોધ કરવામાં આવી રહ્યો છે. સમાજના અગ્રણીઓ હોય કે પછી પોલીસના તમામ લોકો જે છે તે સમજાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. હત્યારો જે રઘુ શેટ્ટી હતો તેને પકડી પાડવામાં આવ્યો છે, પરંતુ હત્યારાને કડકમાં કડક સજા થાય તેવી માંગણી જે છે તે કરવામાં આવી રહી છે. એટલું જ નહીં પરંતુ ગતરોજ જ્યારે હત્યાનો બનાવ મોડી રાત્રે સામે આવ્યો હતો ત્યારે પોલીસ સ્ટેશનનો ઘેરાવ પણ પરિવારજનો દ્વારા કરી દેવામાં આવ્યો હતો, પરંતુ પરિવારની અંદર એક પ્રકારનો રોષ હજુ સુધી યથાવત જોવા મળી રહ્યો છે. ત્યારે મોટી સંખ્યામાં મહિલા હોય કે પુરુષો તમામ લોકો જે છે તે અત્યારે રસ્તા પર ઉતરી વિરોધ જે છે તે કરવામાં આવી રહ્યો છે. બીજી તરફ અત્યારે જોઈ શકાય છે એક તરફનો રસ્તો સંપૂર્ણપણે બંધ કરી દેવામાં આવ્યો છે. સ્થાનિક પોલીસ હોય, ક્રાઇમ બ્રાન્ચ હોય, તમામ બ્રાન્ચને જે છે તે અત્યારે અહીં બોલાવી દેવામાં આવી છે અને પરિવારને સમજાવવામાં આવી રહ્યા છે. અન્ય જે હત્યારો હતો તેને પણ પકડી પાડવા માટે માંગ જે છે તે કરવામાં આવી રહી છે. એટલું જ નહીં પરંતુ જે ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી છે તે પણ ઉપસ્થિત છે અને સ્થાનિક ડીસીપી, તમામ જે અધિકારીઓ જે અહીં જોવા મળી રહ્યા છે. પરંતુ શહેરની અંદર દિન પ્રતિદિન કાયદો વ્યવસ્થાની સ્થિતિ કથળી રહી હોય તેવા દ્રશ્યો Surat શહેરમાંથી સામે આવી રહ્યા છે. ત્યારે પરિવારની અંદર એક પ્રકારનો આક્રોશ ચોક્કસપણે જોવા મળી રહ્યો છે. ગત રોજના પણ દ્રશ્યો સામે આવ્યા હતા. પોલીસ સ્ટેશનની બહાર 200થી વધુ લોકો જે છે તે ભેગા થયા હતા અને પરિવારજનો એક પ્રકારનો આક્રોશ જે છે તે ઠાલવતા નજરે પડી રહ્યા હતા. અત્યારે ભારે જહેમત બાદ પોલીસ દ્વારા પરિવારને સમજાવવાનો પ્રયાસ જે છે તે કરવામાં આવી રહ્યો છે. હવે કઈ રીતનો પરિવાર સમજે છે અને તે પણ જોવાનું રહેશે. જી.
જી, આભાર સાહિસ.